એમાં અનેક એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે આપણા ભાગની અનામત એ લઈ જતા હોય અને ત્યારે સમાજને જાગવા માટેની વાત કરી છે.
સુરેન્દ્રનગરની દસાડા વિધાનસભાના એમએલએ પીકે પરમાર દ્વારા એક જાહેર કાર્યક્રમના મંચ પરથી ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. આ નિવેદન તેમણે ઓબીસી અનામતને લઈને આપ્યું છે. તેમના આ નિવેદનથી ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. તો હવે એમએલએ પીકે પરમારના નિવેદનના વિરુદ્ધમાં કોંગ્રેસે પલટવાર કર્યો છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સુરેન્દ્રનગરની દસાડા વિધાનસભાના બીજેપી એમએલએ પીકે પરમારે ઓબીસી અનામતને લઈને ખૂબ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેનાથી ખળભળાટ મચી ગયો છે. થોડાક સમય પહેલા સુરેન્દ્રનગરના પાટલી ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમના મંચ પરથી એમએલએ પીકે પરમારે 27% ઓબીસી અનામત વિશે નિવેદન કરતા કહ્યું હતું કે અનેક સમૃદ્ધ જાતિના લોકો ઓબીસી અને એસટી સમાજના લોકોને મળતો અનામતનો લાભ લઈ જાય છે. દસાડાના એમએલએ પીકે પરમારનો આરોપ છે કે સુખી સંપન્ન સમાજ એ હવે અનામતમાં ભાગ પડાવી રહ્યો છે. તો આ સાંભળો દસાડાના એમએલએ પીકે પરમારે શું કહ્યું છે.
અને ત્યારે એક ધારાસભ્ય તરીકે હું પણ એ વાતને સ્વીકારું છું કે 27% જે અનામત છે એની અંદર જે જ્ઞાતિઓ છે એમાં અનેક એવી સમૃદ્ધ જ્ઞાતિઓ છે જે આપણા ભાગની અનામત એ લઈ જતા હોય અને ત્યારે સમાજને જાગવા માટેની વાત કરી છે.
તો હવે ભાજપના એમએલએ પીકે પરમારના નિવેદનને લઈને કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને આ વિષય પર સુરેન્દ્રનગરના કોંગ્રેસના ઉપપ્રમુખ દિનેશ રથવીની પ્રતિક્રિયા સામે આવી છે. તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આપણા સન્માન્ય ધારાસભ્ય પીકે પરમાર શ્રી સાહેબે કાલના કાર્યક્રમ પાટડી નિમિત્તે ઠાકોર સમાજનું જે કંઈ સંમેલન હતું અને અમુક સમાજને રાજી કરવા માટે તે એવું બોલે છે કે 27% અનામત છે, એમાં અમુક અમુક સમાજના સુવર્ણ સમાજના લોકો જે ખરેખર હકદાર નથી અને એ આપણા ભાગનું લઈ જાય છે. એટલે મારે શ્રી પીકે પરમાર સાહેબને કહેવું છે કે તમારા ભાગનું લઈ જતા નથી. ખરેખર આ જે સરકારે પોલિસી જાહેર કરીને એ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગને ઓબીસીમાં લેવામાં આવ્યો હતો. એમાં એ નાડોદા રાજપૂત સમાજ હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, ભાથી હોય, ગુર્જર હોય યા ચૌધરી સમાજ હોય, આ કોઈ અણહકનું લેવામાં રાજી નથી. આ તો એમના હકનું છે. અને તમે આવા સમાજને ટાર્ગેટ કરી અને અમુક સમાજની વાહવાહી કરવાનું કામ બંધ કરો. ખરેખર જે હકદાર છે તમે આ તો વયમન.
ભારતમાં અનામત એ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે અને રાજકીય પક્ષો ખૂબ જ તોલી તોલીને આ અનામતને લઈને નિવેદન આપતા હોય છે. પરંતુ હવે દસાડાના ભાજપ એમએલએ પીકે પરમારનું આ નિવેદન વાયરલ થતા ખૂબ મોટો હોબાળો મચી ગયો છે. તો હવે જોઈએ ભારતીય જનતા પાર્ટી તેમના આ નિવેદનને લઈને શું પ્રતિક્રિયા આપે છે? તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.